નમસ્કાર મિત્રો, જાણીએ આજનું હવામાન અને હવામાન વિભાગને લગતા અગત્યના સમાચાર. આજે ગાંધીનગર, મહીસાગર સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદનો વર્તારો છે અને જાણો અન્ય વિસ્તારોની સ્થિતિ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ન્યૂઝ ચેનલમાં. આપની ન્યૂઝ ચેનલ લોક સમાચાર ગુજરાતના સમાચાર જોતા રહો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. રાજ્યમાં આજે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાબરકાંઠા, નવસારીમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, હવામાન વિભાગના જાણ્યા મુજબ આજે આખું ગુજરાત ભીંજાશે. રાજ્યમાં આજે અતિભારે વરસાદની આગાહી છે. તો મિત્રો, સાબરકાંઠા, નવસારી, પોરબંદર અને વલસાડમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે જૂનાગઢ, ગીર સોમનાથ, દીવમાં પણ અતિભારે વરસાદની વકી છે. મિત્રો, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ડાંગ, તાપી, કચ્છ, પોરબંદર, રાજકોટ, અમરેલીમાં પણ ભારે વરસાદની શક્યતાઓ સેવાઈ રહી છે. તો ભાવનગર અને સુરત જિલ્લામાં પણ અતિભારે વરસાદ પડી શકે છે. અમદાવાદ, પાટણ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, મોરબી, દ્વારકા અને બોટાદમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, 24 ઓગસ્ટના રોજ કયા જિલ્લાઓમાં વરસાદ પડશે તો જાણીએ. તો 24ના રોજ મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, અમરેલી, ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બોટાદ, ગીર સોમનાથ, ગાંધીનગર, અમદાવાદ, પાટણ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, નવસારીમાં વરસાદનું યલો એલર્ટ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. 25 તારીખ માટે જોવા જઈએ મિત્રો, તો 25 તારીખે કયા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે તો જાણીએ. તો 25 ઓગસ્ટના રોજ સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની ચેતવણી હવામાન વિભાગ તરફથી આપી દેવામાં આવી છે. તો અમરેલી, મહીસાગર, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, નર્મદા, નવસારી, વલસાડમાં યલો એલર્ટ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ જોવા જઈએ તો 26 અને 27 ઓગસ્ટમાં પણ ભારે વરસાદ રહી શકે છે. 26 ઓગસ્ટ જોવા જઈએ તો ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, નર્મદા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, વલસાડમાં યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. તો આગામી 27 ઓગસ્ટથી હવામાન મુજબ કહેવા મુજબ વરસાદનું જોર ઘટી શકે છે. તો મિત્રો, રાજ્યમાં ગાંધીનગર સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના જણાવ્યા પ્રમાણે સાર્વત્રિક વરસાદના કારણે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ 80% ભરાયેલ છે. મિત્રો, આવા હવામાન વિભાગના અગત્યના સમાચાર જોવા માટે અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો.